વડોદરા શહેરના ધનિયાવી ગામ નજીક ભીષણ આગ લાગી છે. ચિખોદરા ગામ પાસે આગનો બનાવ બન્યો છે. સ્ક્રેપના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. પૂઠા અને પ્લાસ્ટિક હોવાથી આગ વધુ વ્યાપક બની હતી. ફાયર બ્રિગેડની 4 ગાડીઓએ આગ ઉપર કાબુ મેળવવામાં કામે લાગી છે. સબ ફાયર ઓફિસર હિરેનદાન ગઢવીનું નિવેદન સામે આવ્યું છે, જેમના તેમાં કહ્યું છે કે પ્લાસ્ટિક અને અન્ય મટીરીયલમાં આગનો કોલ મળ્યો હતો, જેને લઈને 3 ફાયર ફાઇટરો કામે લાગ્યા હતા. હાલ આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. હાલ કુલિંગનું કામ કરવામાં આવી રહ્યું છે. હજી પણ અંદર મટીરીયલ સળગી રહ્યું છે.
અશોકભાઈ અને જયસિંહભાઈ, તમે એ લાઈન કરો.
ये तीन जन का
आप चले जाइए, मैं कर दूंगा, आप चिंता मत करो.
ठीक है।
જે શું ઘટના બની છે?
કંટ્રોલ રૂમથી અમને કોલ મળેલો કે જે ચિખોદરા ગામ છે, ધનિયાવી પાસે ચિખોદરા ગામ છે, એની સીમમાં અમને ઘટના સ્થળે આવ્યા પછી ખ્યાલ આવ્યો. હકીકતમાં અમને કોલ મળેલો તો નાની શોપ દુકાનમાં આગ છે ધનિયાવીમાં. ઘટના સ્થળે આવી અને ખ્યાલ આવ્યો કે જે સ્ક્રેપનું મોટું જે મેદાન છે એ આપની સામે જોઈ રહ્યા છો કે ભરેલું હતું અને વિશાળ આગ હતી. તાત્કાલિક આવી અને આગને કંટ્રોલ કરવા માટે અમે તૈયારી સાથે આવ્યા હતા. ટીમે પૂરેપૂરું આગ કંટ્રોલ કરી લીધી છે અને આગ હાલ કંટ્રોલમાં છે.
જે રીતના સ્ક્રેપનું ગોડાઉન છે, અહીંયા સ્થાનિકોની વિગત અનુસાર આ લોકો વારે ઘડે વાયરોને પણ બારે છે, એ માટે પણ જીપીસીબીનું લાયસન્સ હોવું જરૂરી છે. તો શું આમની કઈ ચકાસણી થશે?
આ 100% એ તપાસ થવી જ જોઈએ, કારણ કે જો એ નોર્મલી આગ લગાવવા માટે વાયરોને સળગાવે છે તો ક્યાંક ને ક્યાંક આગ લાગવાનું કારણ પણ એ બની શકે છે. તો એ ખાસ તો એક આગ ન લગાડવી જોઈએ અને જે પણ એ લાયસન્સ લેવા પાત્ર છે એમને ખૂબ જરૂરી લેવું છે અને એની તપાસ થવી જોઈએ.
આ ગોડાઉનનો માલિક કે 4-5 જણા સાથે હતા કે?
એ અત્યારે અમને પરફેક્ટ એક વ્યક્તિ નથી મળેલા. અમે જ્યારે આમના લખાણ લેશું ત્યારે પ્રોપર એમનું નામ અને જે આ એના માલિક છે એમનું એડ્રેસ વગેરે અને એમનું નામ સહિત વિગત લેશું.
જે આગ લાગવાનો કારણ?
હાલ અત્યારે આગ લાગવાનું કાંઈ કારણ જાણવા મળેલ નથી.
સાહેબ, વારે ઘડે આગ લાગવાના કારણે ઘણી બધી નુકસાની થઈ હોય અને આવા લોકો પાસે જો જીપીસીબીનું લાયસન્સ ના હોય, આવી રીતના આગ લગાવીને જો નુકસાન થતું હોય તો એની પર કોઈ કડક કાર્યવાહી થવી જરૂરી છે.
હા, જે પણ જે નિયમો અનુસાર એમને જે પણ લાઇસન્સ લેવાનું થતું હોય તો એ ખૂબ જરૂરી છે. ના હોય તો એમની ઉપર કાર્યવાહી થવી જ જોઈએ.
સ્ક્રેપના ગોડાઉન માટે પણ કંઈક એનઓસી લેવી જોઈએ, કારણ કે આવી રીતના વારે ઘડે આગ લાગતી હોય તો?
તમે જોઈ રહ્યા છો કે આપણે એક ખુલ્લા મેદાનમાં છીએ. એ પ્રોપર સ્ક્રેપનું મેદાન શું કે એક ગોડાઉન પણ નથી અને એક મેદાન ઉપર એમને પૂરો પૂરો સ્ક્રેપ રાખેલો છે. તો નિયમ અનુસાર જે પણ લાગતું હોય એ ફરજિયાત લેવું જરૂરી છે. જો સ્ક્રેપનું ગોડાઉન હોય તો એમને એનઓસી લેવી પણ જરૂરી હોય છે.
અત્યારે કેટલા ફાયર સ્ટેશનમાંથી કેટલા બંબા લાવે છે?
અત્યારે અમારી જીઆઈડીસીની ટીમ સાથે અમે આવ્યા છીએ અને અમારી જીઆઈડીસીની ટીમ બે ફાયર એન્જિન સાથે અમે અહીંયા ઘટના સ્થળે આગને કંટ્રોલ કરેલી છે.
સર, આપનો પરિચય?
સબ ઓફિસર હિરેનદાન ગઢવી.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.